નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
મિત્રો, અમારી ચેનલ પર ઘણા લોકોની એવી કમેન્ટ આવતી હતી કે અમારે વ્યાયેલ ગાય લેવી છે દૂધ પીવા માટે, તો એના માટે જ આ વીડિયો છે. મિત્રો, આ ગાય હમણાં એક મહિના પહેલાં વ્યાયેલી છે અને આ ગાયનું તમે આવ જોઈ શકો છો, સારું એવું દૂધ કાઢે છે ને એકદમ સોજી ગાય છે. તો જે લોકોને વ્યાયેલી ગાય દૂધ પીવા માટે લેવાની હોય એના માટે આ વીડિયો છે ને વિડીયોને છેલ્લે સુધી જોવો. આ ગાયની બધી માહિતી આપણે આપી દેવાના છીએ આ જ વિડીયોમાં. હવે જો નીચે આ ગાયને વાછડી છે અને આ ગાય વેચી નાખવાની છે અને સારું એવું દૂધ પણ કાઢે છે અને માલિકની ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. આ ગાય પહેલાં તો એકદમ સોજી ગાય છે અને માલિકની ફૂલ જવાબદારી છે. વ્યાયેલમાં નીચે વાછડી છે, તમે જોઈ શકો છો વિડીયોમાં ફોટા દેખાઈ રહી એ જ વાછડી છે. અને આ ગાયના માલિકના નંબર આપણે નીચે વીડિયો ચાલુ છે એના નીચે આપેલા છે, તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકો છો. હવે આ ગાય પહેલું વેતર છે, એક મહિના પહેલાં વ્યાયેલ છે, નીચે વાછડી છે. કિંમતની વાત કરી તો 95,000 રૂપિયા કિંમત કરે છે. ગામ કેશોદમાં જોવા મળશે, તાલુકો પણ કેશોદ છે અને જિલ્લો જુનાગઢ છે. જુનાગઢ જિલ્લાની આ ગાય છે. જે લોકોને લેવાની હોય એ માલિકનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, વીડિયો ચાલુ છે એની, અને માલિકને ફોન કરીને રૂબરૂ જોવા જઈ શકે છે અને ખરીદી શકે છે.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.